Dahod જિલ્લાના લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના પ્રભાબેન તાવિયાડ દ્વારા લીંબડી શહેરમાં રેલીનું આયોજન કર્યું હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ દ્વારા લીંબડીની જનતાને રૂબરૂ મુલાકાત કરી લીધી હતી અને દાહોદની જનતાને અપીલ કરી હતી. Congress પાર્ટીની ભરી મતોથી વિજય બનાવે તેવી અપીલ કરી હતી તથા આમ આદમી પાર્ટીના નરેશ બારિયા તથા અનિલ ગરાસિયા તથા કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સંદીપ ડામોર સાથે દિનેશ પરમાર, DIU MIRROR NEWS, Dahod.
આજ રોજ દાહોદ જિલ્લાના લીંબડી મુકામે અમારા કેન્ડિડેટ એવા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર એવા પ્રભાબેન તેમજ અહીંયા પધારેલા તમામ રેલીવાળા, આજે આ લીંબડીમાં ઘરે ઘરે એવો એક મેસેજ જઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટી અને Congress આજે આ દાહોદ જિલ્લામાં લોકસભા ચૂંટણી જીતી રહી છે અને અમે ઘરે ઘરે પત્રિકા આપી રહ્યા છે અને મેસેજ અમે આપી રહ્યા છે કે આ ભ્રષ્ટાચારી ભાજપને તમામ લોકોએ, આમ જનતાએ આ ભાજપને ઉખાડીને ફેંકવાની છે અને દાહોદ જિલ્લામાં જે આ 10 વર્ષમાં જે ભ્રષ્ટાચાર કર્યો છે એવા નેતાને વોટ ના આપે એવી અપીલ લઈને ફરીએ છીએ. અને આ ભારત દેશમાં જો ભાજપ ફરી આવશે ત્યારે એ લોકો 400 પાર સીટો આવશે ત્યારે બંધારણ બદલવા માંગે છે. તો અમે ઓબીસી, એસટી, એસસી તમામ જાતિને વિનંતી પણ કરીએ છીએ આ મીડિયા માધ્યમથી કે તમામે આપણે મહેનતે લાગી જવાનું છે અને કોઈ પણ સીટ gujaratની ભાજપના ન મળે તેના માટે સૌ જનતાએ મહેનત કરે અને આ ભાજપને ભગાવે એવી આશા રાખીએ છીએ.
આજે અમે લીંબડી મુકામે Congress પાર્ટી અને આમ આદમી પાર્ટી, ઇન્ડિયા ગઠબંધનના બધા જ કાર્યકરો અમે હાટમાં જનસંપર્ક માટે નીકળ્યા છીએ. આ લીંબડી ખાતે બહુ બે મોટા પ્રશ્ન છે. એક એ લોકોનો કચરાનું જે ડમ્પિંગ સ્ટેશન છે ઓલરેડી એપ્રુવ થઈ ગયું છે, આ ભાજપની સરકાર કરતી નથી અને નદીમાં પાણીમાં કચરો નાખે છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે, એ એક વાત છે. અને લીંબડીમાં પીવાનું પાણી ચોખ્ખું મળતું નથી, ક્લોરિનેટેડ પાણી મળે એવા અમારા પ્રયાસો રહેશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.